મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ ગાડિયા અને શણબાર ગામે રૂઢિગત ગ્રામસભાનો કાર્યક્રમ યોજાઈ આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને ઢોલ શરણાઈથી ભારત બંધારણને દીપ પ્રગટાવી વંદન કરી પછી મુખી પટેલના આદિવાસી સમાજ પ્રમાણે ફેટો બાંધી ફુલહાર પહેરાવી સન્માનથી ગ્રામ તેમજ આજુબાજુથી આવેલ મુખી પટેલોએ ગાડિયા ગામના મુખી પટેલ કટારા સોમજીભાઈ ઝાલુભાઈ અને શણબાર ગામના મુખી પટેલ રણછોડભાઈ જોઈતીભાઈને ગ્રામ સભાની પટેલ તરીકે જવાબદારી સોંપી, જેમાં બંને ગામના મુખી પટેલોએ આવેલ ગ્રામજનો અને મુખી પટેલનો હૃદયપૂર્વક સ્વાગત કર્યું. કટારા સોમજીભાઈ મુખી પટેલ કમિટીના પ્રમુખશ્રીના મુખે આ મુજબના મુદ્દાની ચર્ચા કરવામાં આવી, જે પૈકી ચૌદ ઓબ્લિક ત્રણ કના કાયદા અનુસંધાન આદિવાસીઓના હક અધિકારો એકસો એકતાળીસ મુજબ સુપ્રીમ કોર્ટના આદેશો બસો ચુમ્માળીસ અધિનિયમ એક મુજબ પાંચ ઓબ્લિક ક સામાન્ય પેઢી કોઈપણ કાનૂની રૂઢિગત ગ્રામસભાની મંજૂરી વગર સીધી રીતે લાગુ ન પડવા બાબતે ચર્ચા, ઓગણીસો પંચાણું આદિવાસી રીત રિવાજ મુજબ લગ્ન ઓગણીસો પંચાણું મુજબ કાયદા અનુસાર ચર્ચા. બારિયા રૂમાલભાઈ કાળુભાઈ ગામ ટીભરવા મુખી પટેલ કમિટીના પ્રમુખ શ્રી ગુજરાત, કટારા સોમજીભાઈ ઝાલુભાઈ સંતરામપુર તાલુકાના મુખી પટેલના કમિટીના પ્રમુખ શ્રી ગાડિયા, આમલિયાર ચુનીલાલ ભલાભાઈ મુખી પટેલ કમિટીના ઉપપ્રમુખ શ્રી બાબરોલ, સભ્યના નામ તાવિયા રણછોડભાઈ કમાભાઈ કોતરા, વળભાઈ મહેશભાઈ રામાભાઈ સાગણ ફળિયા, કટારા રણછોડભાઈ જ્યોતિભાઈ સણબાર, ખાંટ ગમીરભાઈ પર્વતભાઈ હરિગરના મુવાડા, રાવત નીતિનભાઈ મગનભાઈ આંબા, વાગડિયા અર્જનભાઈ કોયાભાઈ પીથાપુર, પારગી ચંપાભાઈ પૂનાભાઈ સિમલિયા, ડામોર દલસુખભાઈ શંકરભાઈ ભાણા સિમલ, બારિયા રાયજીભાઈ કાળુભાઈ પઢારિયા, ડિંડોર મહેશભાઈ રામાભાઈ કોસંબા, બામણિયા સરદારભાઈ રૂપાભાઈ વાંદરિયા, પારગી રાયસિંગભાઈ નારજીભાઈ સરમી ખેડાપા, તાવિયાડ પ્રકાશભાઈ કાળુભાઈ ગોઠીબ, મૈડા ઉદયસિંહ સરદારભાઈ ઉંબેર, ડામોર ડાયાભાઈ કાળુભાઈ ગલાખેડી, ખાંટ ધનાભાઈ કનકાભાઈ મોવાસા, હુવર પ્રતાપભાઈ માલાભાઈ સીર, મકવાણા રમણભાઈ કળવાભાઈ બાબરી, બાબો રમેશભાઈ રાયસિંગભાઈ હટીપુરા, તાવિયાડ મનસુખભાઈ મોતીભાઈ ખેરવા, ખાંટ નિલેશભાઈ લક્ષ્મણભાઈ નેસ, સંગાડા વિકસિતકુમાર મુકેશભાઈ અનવરપુરા ઝાલોદ, વસૈયા પ્રતાપસિંહ કલાભાઈ દાહોદ જિલ્લાના મુખી પટેલોના પ્રમુખશ્રી. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.